મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Vastu Rang YouTube ચેનલમાં. મિત્રો, જે સ્ત્રીની અંદર આવા લક્ષણો તથા તેના અંગો ઉપર જો આ પ્રકારના ચિહ્નો જોવા મળે છે તો એ સમજી લેવું જોઈએ કે એ સ્ત્રી છે એના પરિવાર માટે બહુ bhagyashali બની શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, દરેક દીકરી છે પોતાના માતા પિતા માટે બહુ bhagyashali હોય છે અને પ્રિય પણ હોય છે. તેની સાથે જ મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં છોકરીઓ હોય છે એ ઘરમાં સાક્ષાત મહાલક્ષ્મીની કૃપા છે એ હંમેશને માટે બની રહે છે. એક સ્ત્રી વિના કોઈ પણ ઘર છે એ નરકના જેવું દેખાવા લાગે છે. એક સ્ત્રી છે એ જ ઘરને સ્વર્ગ બનાવે છે અને આ કારણથી જ હિન્દુ સમાજમાં એક સ્ત્રીને ઘરની લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવે છે. પ્રત્યેક સ્ત્રી છે એ ઘરનું એવું એક કિરણ હોય છે કે જે ઘરને અંધકારમાંથી પ્રકાશની બાજુ લઈ જાય છે. મિત્રો, સ્ત્રીઓના કારણે જ ઘરનો ઉદય થાય છે અને પરિવારના સદસ્યો છે પ્રગતિના રસ્તા ઉપર જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં સ્ત્રીઓને ઘરનો ઉર્જા સ્ત્રોત માનવામાં આવે છે. સ્ત્રીઓના કારણથી જ પરિવારના દરેક સદસ્યને ઉર્જા પ્રાપ્ત થાય છે કે જેનાથી સંસારમાં માન રહે છે. મિત્રો, આપણા શાસ્ત્રોના અનુસાર જો કોઈ ઘરમાં એક દીકરીનો જન્મ થાય છે તો એવું કહેવામાં આવે છે કે તે ઘરમાં લક્ષ્મી આવી છે. બસ આવી જ રીતે લગ્ન પછી પણ ઘરની વહુ આપણા ઘરમાં પ્રવેશ કરે છે તો એને પણ ઘરની લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવે છે. મિત્રો, આપણા સામુદ્રિક શાસ્ત્રોમાં સૌભાગ્યશાળી તથા bhagyashali સ્ત્રીઓને ઘણી બધી વિશેષતાઓ અને તેના લક્ષણો વિશે વાત કરવામાં આવી છે કે જે એક સ્ત્રીને એના માતા પિતા, પ્રેમી અને તેના પતિ અને પરિવાર માટે bhagyashali માનવામાં આવે છે. અર્થાત જે સ્ત્રીની અંદર આવા લક્ષણો તથા તેના અંગો ઉપર આ પ્રકારના જો ચિહ્નો જોવા મળે છે તો એ સમજી લેવું જોઈએ કે એ સ્ત્રી છે એના પરિવાર માટે બહુ bhagyashali સાબિત થઈ શકે છે. સ્ત્રીઓના માથા ઉપર કે તેના અંગો ઉપર અથવા હથેલી ઉપર અને ગળા ઉપર અથવા તો પગ ઉપર જો આ પ્રકારના સ્થળો ઉપર વિવિધ પ્રકારના ચિહ્નો જોવા મળે છે અને આ ચિહ્નો છે એ જન્મથી જ જોવા મળે છે તો તે બહુ શુભ મનાય છે. પ્રાચીન કાળમાં લગ્ન પછી મિત્રો સામુદ્રિક શાસ્ત્રોમાં ચિહ્નોને જોવામાં આવે છે તો એનાથી એવું જાણવા મળે છે કે એક સ્ત્રીનો સ્વભાવ કેવો હશે અથવા તો તેના આવવાથી ઘરમાં લક્ષ્મીનું આગમન થશે અથવા તો ઘરમાં ગરીબી આવશે. આ વસ્તુ છે એ સ્ત્રીઓના અંગોને જોઈને જ ખબર પડી જાય છે. આથી આ વિડીયોમાં અમે તમને એ જણાવશું કે સામુદ્રિક શાસ્ત્રોમાં જણાવેલા એ મહત્વપૂર્ણ લક્ષણો વિશે વાત કરશું કે જો કોઈ સ્ત્રીના શરીર ઉપર આવા લક્ષણો જોવા મળે છે તો મિત્રો આપણે એવું માની લેવું જોઈએ કે એ સ્ત્રી છે અત્યંત bhagyashali છે.
અને તેના લીધે આપણા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. તેમજ તે સ્ત્રી છે એના પતિને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે અને સમાજમાં તેનું માન સન્માન પણ વધી જશે. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે સૌથી પહેલું લક્ષણ કયું છે. મિત્રો, સૌથી પહેલું લક્ષણ છે એ ગુલાબી રંગના પગ છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોના અનુસાર મિત્રો, જે સ્ત્રીના પગ છે બહુ કોમળ અને ગુલાબી રંગના હોય અને તે બધી રીતથી વિકસિત હોય તે સ્ત્રી છે પોતાના પતિને બહુ ખુશ રાખે છે અને તે શરીરના સંબંધમાં તેની રુચિ છે અન્ય સ્ત્રીઓ કરતાં વધારે હોય છે. આવી સ્ત્રીનો પતિ છે એનાથી વધારે સંતુષ્ટ રહે છે. લગ્ન પછી આવી સ્ત્રીનું તેનું જીવન છે અત્યંત સુખમય જીવન જીવે છે. બીજું લક્ષણ મિત્રો એ છે કે પગની આંગળીઓ. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોના અનુસાર જે કોઈ મહિલાના પગની આંગળીઓ છે અંગૂઠાથી નીચી હોય છે તો તે મહિલા પોતાના જીવનમાં એ હંમેશા ખુશી જ જોઈ શકે છે અને તે પોતાના પરિવારને હંમેશા ખુશ રાખે છે. તે મહિલા ક્યારે પોતાના પરિવાર વચ્ચે ઝઘડો થવા પણ દેતી નથી અને તે ક્યારે કોઈની સાથે ઝઘડતી પણ નથી. તેનો સ્વભાવ હંમેશા શાંત હોય છે. તે હંમેશા કોમળ સ્વભાવની હોય છે. તેની સાથે જ મિત્રો, જો તે સ્ત્રીના પગની કનિષ્ઠા આંગળી છે તેના આકારમાં થોડીક લાંબી હોય તો તે મહિલાને ગરીબીનો તારક માનવામાં આવે છે. મિત્રો, ચાલતા સમયે જે સ્ત્રીની કનિષ્ઠા આંગળી છે એટલે કે મિત્રો તેના પગની સૌથી નાની આંગળી છે એ જમીનને સ્પર્શ નથી કરતી તો એવી સ્ત્રીને દુર્ભાગ્યશાળી માનવામાં આવે છે. એટલે કે મિત્રો, આવી સ્ત્રીને જીવનમાં બહુ બધા દુઃખનો સામનો કરવો પડે છે. તેમજ મિત્રો, ત્રીજું લક્ષણ સ્ત્રીના પગના તળિયા છે. મિત્રો, સમુદ્રિક શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે મહિલાના પગના તળિયામાં જો ત્રિકોણનું નિશાન જોવા મળે છે તો તે મહિલા અત્યંત બુદ્ધિમાન, સમજદાર અને તે કપટથી રહિત હોય છે. તે પોતાને બુદ્ધિ મંત્ર અને પોતાના જ્ઞાનથી પોતાના પરિવારને બધી જ સહાયતા કરે છે અને પોતાના પરિવારને ખુશ રાખે છે. આવી સ્ત્રી છે એ બીજાની વાતોમાં ક્યારે આવી જતી નથી અને તે પોતાની બુદ્ધિ વિવેકનો ઉપયોગ કરીને પોતાના ઘર પરિવારને સંભાળીને રાખે છે. મિત્રો, આવી મહિલા ક્યારે ક્લેશ નથી કરતી અને તે પોતાના પરિવારની સમસ્યાનું શાંતિથી નિવારણ લાવે છે. અને જે સ્ત્રીના પગના તળિયા સર્પાકાર હોય છે એની કિસ્મત હંમેશા તેનો સાથ આપે છે. એને જીવનમાં બહુ ઓછી મુશ્કેલોની વચ્ચે જીવવું પડે છે, એટલે કે તેના જીવનમાં ક્યારે પણ મોટી મુશ્કેલી નથી આવતી અને આવી સ્ત્રી ઉપર લક્ષ્મી માની કૃપા હંમેશા માટે બનેલી રહે છે. એની સાથે જ મિત્રો, છઠ્ઠું લક્ષણ એ છે કે સ્ત્રીના પગના તળિયામાં એ એક શંખનું નિશાન હોવું પણ બહુ શુભ માનવામાં આવે છે.
જો મિત્રો કોઈ સ્ત્રીના પગના તળિયામાં જો કોઈ શંખ અથવા તો કમળ અથવા તો ચક્રનું નિશાન બનેલું હોય છે તો તે મહિલા બહુ bhagyashali હોય છે. મિત્રો, આવી સ્ત્રીઓ છે ઐશ્વર્યશાલીની અને બધી જ પ્રકારના સુખને ભોગવે છે. આવી સ્ત્રી છે પોતાના પતિને પણ ખુશ રાખે છે અને તેનો પતિ છે તેના જીવનમાં બહુ પ્રગતિ કરી શકે છે. તેમજ મિત્રો, સ્ત્રીનું સાતમું લક્ષણ એ છે કે તેના નાકની પાસે તલનું નિશાન હોવું. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોના અનુસાર જો કોઈ મહિલાના નાકની પાસે તલનું નિશાન હોય છે તો આપણે એવું સમજી લેવું જોઈએ કે એ મહિલાનું નસીબ છે તેનો બહુ સાથ આપશે. તેમજ મિત્રો, જે કોઈ સ્ત્રીની નાભીની આજુબાજુમાં જો તલનું નિશાન હોય છે તો એ સ્ત્રી પણ બહુ bhagyashali હોય છે. એની સાથે જ તે પોતાના પરિવાર માટે બહુ bhagyashali માનવામાં આવે છે. તેનું જીવન છે એ સુખ અને સમતાની સાથે વીંટાય છે. શરીર પર ઘણા નિશાન જન્મની સાથે જ હોય છે અને ઘણા સમયની સાથે શરીર પર દેખાય છે. સમુદ્રશાસ્ત્રમાં આ તમામ નિશાન અને ચિહ્નનું મહત્વ અને અર્થ બતાવવામાં આવ્યો છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર શરીર પર રહેલા મસ્સા અને તલનું પણ પોતાનું મહત્વ છે. શરીરના વિભિન્ન અંગો પર સ્થિતિ અનુસાર આ શુભ અને અશુભ પરિણામ આપે છે. કાંપટી એટલે કે કાનની પાસેના ભાગમાં જો પુરુષને જમણી બાજુ તલ છે તો એક શુભ ચિહ્ન છે. આ તલ હોવાનો મતલબ છે કે તમને જીવનમાં વિભિન્ન પ્રકારની સુખ સુવિધાઓ અને ખુશીઓ મળશે. કોઈ પણ મહિલા અથવા પુરુષને ગાલ, નીચલા હોઠની પાસે, કોણી, ઘૂંટણ પર તલ તેમના સામાન્ય જીવનનો સંદેશો આપે છે. એવા લોકોના જીવન ઉતાર ચઢાવની સાથે સામાન્ય રીતે પસાર થશે. એવા લોકો તો ઘણા અમીર અને સુખી હોય છે. જો કોઈ વ્યક્તિના ગળા પર તલ હોય છે તો તેઓ દયાળુ હશે, તો હાથ પર તલ હોય તે વ્યક્તિ ધનવાન હશે તેવા સંકેતો મળે છે. જે લોકોની હથેળી પર તલ હોય છે, સમુદ્રશાસ્ત્ર અનુસાર આ લોકો ધનની દ્રષ્ટિએ સતત વૃદ્ધિ કરે છે, પરંતુ મુઠ્ઠી બંધ કરવા પર તલની મુઠ્ઠીની અંદર હોવું શુભ માનવામાં આવે છે. તલ જો મુઠ્ઠીની બહાર રહેશે તો ધનની સ્થિતિ સામાન્ય રહેશે. જે લોકોની મધ્ય આંગળીની પાસે તલ છે તેઓ શાંત સ્વભાવના હોય છે. આ સાથે જે લોકોની અનામિકા આંગળી પર તલ હોય તેઓ ઉચ્ચ વિદ્યા પ્રાપ્ત કરે છે અને તેમના જીવનમાં સતત લક્ષ્મીજીની કૃપા બની રહે છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે વ્યક્તિની સૌથી નાની આંગળી પર તલ હોય છે તેઓને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે અને તેમના જીવનમાં ધન લાભ થાય છે. એવા લોકો સાંસારિક જીવનમાં સામાન્ય રીતે ખુશ રહે છે. જે સ્ત્રીના કપાળમાં બંને ભ્રમર વચ્ચે કાળો અથવા લાલાશ પડતો તલ અથવા મસો હોય તો તે સ્ત્રી સુખી અને વૈભવી જીવન જીવે છે. આવી સ્ત્રી પોતાના ભાગ્યથી પિતાને અને પતિને ધનવાન કરતી હોય છે.
જે સ્ત્રીના કપાળ પર તલ હોય એને પુત્ર સંતતિનો લાભ મળે છે. આવી સ્ત્રી દયાળુ, ધર્મપરાયણ અને ગૃહકાર્યમાં કુશળ હોય છે. જો કોઈ સ્ત્રીના નાકના અગ્રભાગ પર અથવા નાકની નીચે લાલાશ પડતો તલ હોય તો ઉચ્ચ પદ અથવા તો ગવર્મેન્ટમાં સારી પોઝિશનવાળા પુરુષ સાથે વિવાહ થાય છે અને એ રાજકારણી જેવું ઐશ્વર્ય ભોગવે છે. ડાબો કાન, કપાળ અને ગળાની ડાબી બાજુ જો તલ અથવા મસો હોય તો તે સ્ત્રીને પ્રથમ સંતાન પુત્ર થાય છે. ડાબી બગલમાં કાળો અથવા લાલ રંગનો તલ હોય તો આવી સ્ત્રીનું જીવન સમૃદ્ધ હોય છે. આવી સ્ત્રી સાહિત્ય અથવા કલા ક્ષેત્રમાં સારું નામ મેળવે છે. કમર નીચે ડાબી પાછળની બાજુ જો તલ હોય તો તે સ્ત્રી પૌત્ર, પ્રપૌત્ર જોવા સુધીનું આખું જીવે છે. જો કોઈ સ્ત્રીના ગુપ્તાંગ પાસે તલનું ચિહ્ન હોય તો તે રાજકારણી જેવું સુખ ભોગવે છે. આવી સ્ત્રીની કન્યા અથવા પુત્ર દુનિયામાં વિશેષ કીર્તિ મેળવે છે. આ સ્ત્રીથી શરૂ થનાર વંશવેલો 25 પેઢી સુધી ચાલે છે અને આ કુટુંબના બધા જ સ્ત્રી પુરુષ નિર્ભય હોય છે. જે સ્ત્રીના ડાબા સ્તન પર તલનું ચિહ્ન હોય તો પ્રથમ સંતાન પુત્ર થાય છે, પણ પછી તે પતિસુખ મેળવી શકતી નથી, એટલે કે એ વિધવા બને છે અથવા એનો પતિ બીજી સ્ત્રીની પાછળ પડે છે. આમાંથી કંઈ જ ન થતાં એને કૌટુંબિક કારણથી છૂટાછેડા લેવા પડે છે, પણ આ સ્ત્રી આર્થિક રીતે પોતાના પગ પર ઊભી રહે છે. તેમજ સ્ત્રીની આંખની કીકીમાં જો તલનું ચિહ્ન હોય તો આવી સ્ત્રી એના પતિ માટે બહુ જ bhagyashali હોય છે. આવી સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષ પોતાના જીવનમાં ખાતરીથી ધનવાન થાય છે. આ તલનો રંગ કાળો અથવા તાંબા જેવો હોય છે. આ ઉપરાંત મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોના અનુસાર જે સ્ત્રીના પગનો અંગૂઠો છે એ બહુ લાંબો હોય છે તો એને પોતાના જીવનમાં તેને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પણ જો જે મહિલાનો અંગૂઠો છે એ વધારે પહોળો અને થોડુંક વધારે કોમળ હોય છે તો તેને વધારે bhagyashali માનવામાં આવે છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે મહિલાઓની નાભી છે વધારે ઊંડી અને ગોળ હોય છે તો તે મહિલા પોતાના જીવનમાં વધારે સુખને ભોગવે છે. એની સાથે જ મિત્રો, જે મહિલાઓની જીભ છે એ લાલ રંગની અને વધારે કોમળ હોય છે એ સ્ત્રી પોતાના જીવનમાં બહુ ખુશ રહે છે અને પોતાના પરિવારને પણ વધારે ખુશ રાખી શકે છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે કોઈ મહિલાની આંખો છે વધારે મોટી અને માદા હરણના જેવી હોય છે તો એ સ્ત્રીના જીવનમાં પ્રેમ સુખ છે હંમેશા માટે રહે છે. આની સાથે જ મિત્રો, જે સ્ત્રીઓની આંખો છે એ લાલ કલરની હોય છે તો મિત્રો આવી મહિલા છે વધારે ગુસ્સાવાળી હોય છે અને તે પરિવારનો વિનાશ કરવા વાળી માનવામાં આવે છે.
જે મહિલાઓના શરીરની જમણી બાજુ જો તલનું નિશાન હોય છે તો મિત્રો સમુદ્રિક શાસ્ત્રોમાં આવી મહિલાઓને સૌથી વધારે bhagyashali માનવામાં આવે છે. પણ જો મિત્રો કોઈ પણ સ્ત્રીના શરીરના ડાબી બાજુમાં વધારે તલના નિશાન હોય છે તો તેને વધારે દુઃખનો સામનો કરવો પડે છે. અને જો કોઈ સ્ત્રીના માથાની વચ્ચે જ તલનું નિશાન હોય છે તો મિત્રો આવી સ્ત્રીના લગ્ન છે વધારે ધનવાન વ્યક્તિ સાથે તેના લગ્ન થાય છે. તો હવે મિત્રો આપણે સ્ત્રીના પગની એડીઓ વિશે જાણીએ. તો જો મિત્રો જે કોઈ પણ મહિલાના પગની એડી ગોળાકાર હોય છે અથવા તો કોમળ હોય છે તો તે સ્ત્રી સુખોનો આનંદ ઉઠાવી શકે છે અને તેનો પરિવાર પણ વધારે પ્રસન્ન રહે છે. તો મિત્રો હવે સ્ત્રીના દાંત વિશે આપણે જાણીએ. મિત્રો જો કોઈ સ્ત્રીના દાંત છે વધારે લાંબા હોય છે તો તેને ધનની સાથે જોડાયેલી સમસ્યાનો સામનો કરવો પડે છે. પણ જો મિત્રો જે કોઈ મહિલાને 32 દાંત હોય છે અથવા તો તે બધા જ દાંતનો આકાર છે સમાન હોય છે તો મિત્રો તે સ્ત્રીને જીવનમાં ક્યારે કોઈ સમસ્યાનો સામનો નથી કરવો પડતો. મિત્રો જે કોઈ મહિલાના દાંત છે આડાવડા હોય છે તો તે મહિલાને વધારે દુઃખોનો સામનો કરવો પડે છે. પણ જો મિત્રો જો કોઈ મહિલાના દાંત ઉપર એક બીજો દાંત ઉગે છે તો તે મહિલા છે એના પતિ માટે વધારે શુભ માનવામાં આવી છે. જો મિત્રો બીજી કોઈ મહિલાના પગની આંગળીઓ છે એકબીજાની સાથે જોડાયેલી રહે છે તો મિત્રો આવી સ્ત્રીઓ છે કોમળ સ્વભાવની હોય છે. પણ જો કોઈ મહિલાના પગની આંગળીઓની ઉપર નસો દેખાય છે તો એવી મહિલાઓને વધારે દુઃખોનો સામનો કરવો પડે છે. મિત્રો જો કોઈ મહિલાના જમણા ગાલ ઉપર તલ હોય છે તો તે મહિલા ખાવાની વધારે શોખીન હોય છે. આ પ્રકારની સ્ત્રી છે એ સ્વાદિષ્ટ ભોજન બનાવતી હોય છે, જેના કારણે પરિવારના લોકો એ પ્રકારની મહિલાઓથી વધારે પ્રસન્ન રહે છે. મિત્રો જો કોઈ મહિલાના નખ છે એ ગુલાબી રંગના અને વધારે સુંદર હોય છે તો તે સ્ત્રી છે એ સારા ચારિત્ર્યની હોય છે. એની સાથે જ મિત્રો મહિલાઓની ચાલ ઉપરથી પણ આપણે જાણી શકીએ છીએ કે તે સ્ત્રી કેવી હશે. જો કોઈ મહિલા ચાલતા સમયે પોતાના પગેથી ધૂળ ઉડાડે છે તો તે સ્ત્રી પોતાના પરિવારનું બદનામીનું કારણ બને છે. જો કોઈ મહિલા પગમાં અવાજની સાથે ચાલે છે તો તે પોતાના પરિવારનો વિનાશ કરે તેવી સાબિત થાય છે. એની સાથે જ મિત્રો જો કોઈ મહિલા છે એ ધીરે ધીરે ચાલે છે અને તેના પગમાંથી કોઈ અવાજ નથી આવતો તો આ પ્રકારની મહિલા છે એ વધારે સમજદાર અને વધારે બુદ્ધિમાન માનવામાં આવી છે. જે કોઈ મહિલાની આંખો છે પીળી અને ડરાવની લાગે છે તો આવી સ્ત્રીને ચરિત્રહીન માનવામાં આવે છે. જે કોઈ પણ સ્ત્રીનું ગળું છે વધારે લાંબુ હોય છે તો એ સ્ત્રીને વંશનો વિનાશ કરવા વાળી અને ચરિત્રહીન માનવામાં આવે છે. જે સ્ત્રીનું માથું છે એ વધારે પોલું હોય છે તો આવી સ્ત્રી છે પોતાના પતિ અને પોતાના પરિવાર માટે અશુભ માનવામાં આવી છે.
અને તે પોતાના પરિવારમાં કલેશનું કારણ બને છે. જે કોઈ સ્ત્રીના પગની મધ્યમાં આંગળી છે વધારે લાંબી હોય છે તો તેને વધારે દુર્ભાગ્યશાળી માનવામાં આવે છે. મિત્રો, આવી સ્ત્રી સાથે ક્યારે પણ લગ્ન ન કરવા જોઈએ. આની સાથે જ મિત્રો, સામુદ્રિક શાસ્ત્રોના અનુસાર જે કોઈ સ્ત્રીનું મોઢું છે પોતાના પિતા સમાન હોય છે, એટલે કે મિત્રો પોતાના પપ્પા જેવું જ મોઢું હોય છે તો એને બધા માટે શુભ માનવામાં આવે છે. મિત્રો, આવી સ્ત્રીને જો મોકો મળે તો તે જીવનમાં વધારે આગળ વધી શકે છે. પણ મિત્રો, પોતાની માં જેવું મોઢું હોય છે તો સ્ત્રી છે વધારે કપટી, લાલચી અને પરિવારને હંમેશા દુઃખમાં રાખે છે. આટલા માટે મિત્રો, લગ્ન જ્યારે તમે કરો તો ત્યારે હંમેશા આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તે સ્ત્રીનું મોઢું છે તેના પિતા જેવું હોવું જોઈએ. એની સાથે જ મિત્રો, જો પુરુષનું મોઢું છે એના પિતાની સમાન હોય છે તો આવો પુરુષ છે એ તેની પત્નીને કષ્ટ આપનારો અને પરિવાર ઉપર દુઃખની સાથે સંકટ પણ લાવે તેવો હોય છે. પણ જો કોઈ પુરુષનું મોઢું છે એ તેની માતાની સમાન હોય છે તો તે પુરુષ વધારે bhagyashali અને વધારે જ પ્રેમ કરે તેવો હોય છે. મિત્રો, આચાર્ય ચાણક્ય પોતાની ચાણક્ય નીતિમાં એવું જણાવ્યું છે કે જો કોઈ સ્ત્રીમાં આ પ્રકારના ચાર ગુણ હોય છે તો તે સ્ત્રી છે એ સમાજ માટે, પરિવાર માટે અને પોતાના પતિ માટે સર્વોત્તમ માનવામાં આવી છે. એમાં મિત્રો સૌથી પહેલો ગુણ સંતોષ છે. મિત્રો, આચાર્ય ચાણક્ય એવું કહે છે કે જે સ્ત્રી છે પોતાના પતિની કમાણીથી સંતુષ્ટ રહે છે અને નવી નવી વસ્તુની માંગણી નથી કરતી તો તે સ્ત્રી છે પોતાના પતિની સાથે વધારે ખુશ રહી શકે છે. તેમજ અસંતુષ્ટ સ્ત્રી છે એ પૈસાની લાલચમાં પોતાના પતિને પણ દગો આપી શકે છે. મિત્રો, બીજું લક્ષણ છે એ ધૈર્યવાન છે. મિત્રો, સ્ત્રીમાં ધૈર્ય હોવું એ બહુ જરૂરી માનવામાં આવે છે. જે કોઈ સ્ત્રી છે પોતાના પતિને દુઃખોના સમયમાં એને છોડીને નથી જાતી તો તે સ્ત્રી છે એ ધૈર્યવાન હોય છે અને એની સાથે જ લગ્ન કરવા એ સૌથી વધારે શુભ માનવામાં આવે છે. એની સાથે જ મિત્રો ત્રીજું લક્ષણ ધનનો સંચય કરવા વાળી મહિલા છે. જે કોઈ સ્ત્રી છે અનાવશ્યક વસ્તુઓ ઉપર ખર્ચો નથી કરતી તો મિત્રો આવી સ્ત્રીને વધારે શુભ માનવામાં આવે છે. અને મિત્રો ચોથું લક્ષણ છે એ સ્ત્રીની મીઠી વાણી છે. મિત્રો, ચાણક્ય કહે છે કે જો આપણી પત્નીની વાણી છે એ વધારે મીઠી હોય છે તો તેનો પતિ છે એ સંસારનો વધારે સુખી પુરુષ હોય છે. અને જો સ્ત્રીની વાણી છે એ વધારે કડવી હોય છે તો તેનો પતિ છે એ વધારે દુઃખી રહે છે. તો મિત્રો આવી રીતે આપણા સામુદ્રિક શાસ્ત્રમાં ભાગ્યશાળી સ્ત્રીઓના લક્ષણો વિશે આ રીતે વાત કરવામાં આવી છે. તો શું મિત્રો તમારી અંદર પણ આ પ્રકારના લક્ષણો હોય તો કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.